એ તે મોટી એનું કઈ નીકળ્યું નહીં ને આગળ મોટો જબર પાણો હતો એટલે કાઢવું પડે. એમાં ત્યાં હેઠાડી ને આવે, મારા પગ બધી વાસટ આવી જાય.
કાઢી લે કાઢ જાય તારે ને જાય જો.
તો વિડીયોમાં બન્યા એમ બેસી મહેશભાઈ, વલ્લભભાઈ અને જયેશભાઈ ને મુકેશભાઈ. યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ રહેવાનું, પણ આંખમાં તો બધાને જય માતાજી, જય સિયારામ. સવાર સવારમાં અમારા પદુભાઈને બધા સાયકલ શીખવાડે તો તો પદુભાઈને સાયકલ શીખવાડે બા બા તો એ તે મોટી અને નાની ને હાંકતો ને મોટી હાંકે તો પગે ને પોગતા એને હરખા.
પેનલ માર માર પેનલ માર પેનલ માર પેનલ.
તો શીખવાડે તો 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 શીખવાડે.
આ એક ધક્કો મારી હવે.
હું સારતો જાય ને સાયકલ શીખવાડતા જાય છે બે ભાઈ. તો હાલો દોસ્તો, હું આવી ગયો છું ખેતરમાં આટો મારવા. હજી કણું કંઈ નીકળ્યું નહીં ને હું આટો મારવા આવી ગયો છું. હેઠાડી હે કે નહીં આવી કે નહીં આવી એમ હાજર જોવા એ આટો હું આવેલો હું ખેતરમાં, પણ આ કણે ઘાણી કરી મને કાંઈ કા ક્યારે મોકલશે એવું લાગે. આટો નહીં મારવા દે એવું લાગે છે. દોસ્તો, આપણે આટો મારતા મારતા ખેરે બી આવ્યા હતા ને બી આવીને આપણે કણું કટાઈ નાખ્યું, કારણ કે મોટો જબર પાણો હતો એટલે કાઢવું પડે. અમારે જયા ભાઈ તો કે હું સર જો ભાઈ એને તો આમાં જ આવડે, બીજું કંઈ બોલ તો વિડીયોમાં બન્યા રહેતો. હું પાછો જાઉં છું ખેતરમાં આટો મારવા. તો હાલો દોસ્તો, મેં વીસ વીઘામાં આટો મારી લીધો. હેઠાડી આટું થઈને પાછળ હેઠાડી આવી કે નહીં આમ તો હજી પણ હેઠાડી કાંઈ આવી નહીં ત્યાં આખા આખા ખેતરમાં. આમાં આવી ચાર પાંચ દી પછી નહીં આવી. એ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો તો કાંઈ ધીમે ધીમે ભાગી કાંઈ કાંઈ ઘેરે, કારણ કે સાટા વધવા મળ્યા છે, ધીમે ધીમે બે મતલબ વધતો જાય છે. તો હાલો કાંઈ કાંઈ ભાગી આપણે ઘેરે. ને આટલા ખેતર હે કે માંડ્યું ને એમાં ત્યાં હેઠાડી નહીં આવેલ. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર કરતા રહેજો. તો દોસ્તો, હારું શું કાંઈ કાંઈ ઘેરે પહોંચી ગયો ખેતરમાંથી. જુઓ કેટલો વરસાદ આવ્યો, જુઓ તમે, જુઓ કેટલો વરસાદ આવે. ઠેઠ મારા પગ સુધી વાસટ આવી જાય, ફૂલે ફૂલ વરસાદ એ આજે હતી. તો વિડીયોમાં બન્યા રહેજો. ને વરસાદ તો હવે બહુ કરી હો, આઠ જમણથી એક ધારો આમનામ છે.
લાડુ જાતો હવારમાં ઈએ નો લેવો પાછો. પેલા છોકરા ગયા ને ખાઈને જાવ અને વાતી હોય જાય ને ઓલો હું કાંઈ કાઢી લે કાઢ જાય જાય તારે ને જાય જો કેટલો વરસાદ.
એમ તો કેટલો વરસાદ છે, આમ જો ઓલી કાર ને દેખાય.
વરસાદ આવે ને એટલે અમારા પાડાને કોને ખબર ખબર પડી જાય કે હવે કોઈ બહાર નહીં નીકળે, એટલે માંડવીમાં ગળીને ખાવા દે. એ વરસાદ આવે એટલે mandvi ગળી જાય. બોલો. હાલો દોસ્તો, અત્યારે જવાનું થઈ ગયું છે મોદા. હું જવાનું છે બિયારણ લેવા, તો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે જઈએ છીએ બે ભાઈ બે ભાઈ ચા પીને જાઉં. તો હાલો બધા ચા પીવા, તો ચા પી લઈએ હવે. ભાઈ ભાઈ તારે કાંઈ કેવું? દોસ્તો, અમે જતા હા મોદા, તો આનંદભાઈ ઓલે આવ્યા ને, તો આનંદભાઈ ઓલે ડોડા જવો, છોકરા બધા બહાર ખાય ત્રણે ત્રણ. તો છોકરા ખાય છે ને, જવો મીઠું ને મરચું ને લીંબુ ને ખાટું ને મીઠું ને કડવું ને તીખું ને તુરું, હવે કેવું કે મોળું બધું ભેગું કરીને ખાય છે.
હા, લ્યો પણ જો ને. અરે પોતી.
તો હાલો દોસ્તો, અમે બધા મેં નેડામાં ઉતર્યા ઉતર્યા ભેગા જ વરસાદ ચાલુ થઈ ગયો. જો બધા બેઠા હો અમારે તૈયાર ભાઈ તો જો,
ક્યાં બેઠો છો?
હવે ફૂલ ટાઈટ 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 ના કરીએ છીએ.
અને એ પાછા એ ઝાડવા હેઠે વિશાલભાઈ તો બેઠા, અને આમ તો આ ઝાડવા હેઠે બેઠા વરસાદના લીધે.
હા,
તો
વરસાદના પલળી છીએ અત્યારે.
અમે આવા રખડવા આવ્યા ને એટલે વરસાદના લીધે ઝાડવા હેઠે હલવાડા એક જરીક તો ઝાડ.
તારની ઓલી બાજુ સીણ ઉકે છે.
હા તો એ તો એ તો સામાન્ય છે સિંહણ તો.
હા, એ જોવા જવાની છે.
પડખે બે સોટી દા એ એ એ.
તો હાલો દોસ્તો, અમે બધે રખડીને આવે છે. વરસાદ બરાબર આટા નો મારવા દીધા. અત્યારે આવી ગયા છીએ એમ ઘેરે ને મેં લુગડા બુગડા બદલાઈ નાખ્યા ને નાઈ બાઈ નવાય તો વરસાદમાં ગયો, નાવાની કાંઈ જરૂર નહીં. તો અત્યારે માથું બાથું વળાવીને થઈ ગયો છે તાર. હાલો દોસ્તો, અત્યારે વાગી જશે ચાર ને અત્યારે અમારે જીયાભાઈ બે બાંધીને ફ્રી આવ્યા છે ગેમ રમવા. તો એ આ મેળા ઉપર ગેમ રમે છે. મહેશભાઈ, વલ્લભભાઈ અને જયેશભાઈ ને હું કોઈ બધા રમે છે ગેમ. અને હું અહીં હેઠે ઊભો છું, મારે થોડું કામ છે, મારે જવાને ધારે મારે વિશાલભાઈને. તો હમણાં વિશાલભાઈ હારે મુલાકાત કરી તો અહીંયા રહો વીડિયો. તો હાલો દોસ્તો, વિશાલભાઈ મેળેથી બીજી વર્ષે ધારમાં ત્યાં વીડિયો ચડાવવા તો કારણ કે આ વીડિયો કંઈક મોટો છે એટલે ફાઈવજી નેટ જોવે. વિશાલભાઈને ફાઈવજી ફોન ને અહીં આવે છે ફાઈવજી ટાવર. આપણે વિશાલભાઈને લેવા છીએ આગળ ધાર માથે રખડવા, કારણ કે આજ વરસાદ આવી ગયો તો એ નહીં રહ્યા હતા, તો મેં કીધું મેળ આવી ગયો. ધાર માથે જો બેઠા, જો બધું બેઠા. દોસ્તો, અત્યારે થઈ ગયું છે અંધારું ને અંધારે હું ધારે અત્યારે હજી આવ્યો છું અને આવીને કુંડીએ બેઠો છું. તો કાંઈ આપણું કામ શું નહીં, આપણે એમનું ખોટમાં બધું ટાઈમ ગયો છે. તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે મહેમાન બેઠા છે તો બેઠા છે એમ. દોસ્તો, અત્યારે જમવા બેસી જશે. જમવામાં છે દાળ ને રોટલો. તો જમી લઈ, દાળ ઢોકળી છે આજ, તો જમી લઈ. તો જમી કરીને વ્યવસ્થિત સુવા. તો હવે સાંજ પડી ગઈ છે તો સુઈ જઈએ. તો વીડિયો કેવો લાગ્યો, ગમે હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાલે નવા બ્લોગમાં. તો તક બાય.